હલો, કેમ છો? દશેરા માટેના ફાફડા જોઈ લીધા? ઇઝી વેમાં કેવી રીતે બની શકે? તૈયારી તો કરી જ દીધી હશે બનાવવાની, પણ ફાફડા જલેબી વગર અધૂરા જ લાગે. એટલે ફાફડા જો ઘરે બનાવવાના હોય તો જલેબી પણ તમારે શીખવી જ પડશે. તો ચાલો, જલેબી કેવી રીતે બને, હોમમેડ જલેબી, એ જોઈ લઈએ. સૌથી પહેલાં જલેબી માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે ખબર છે? ચાસણી. યસ, કોઈ પણ મીઠાઈ બનાવવાની હોય એટલે બધાને એ જ ક્વેશ્ચન આવે પહેલાં પહેલો કે ચાસણી કેટલા તારની લેવાની. તો જોઈ લઈએ જલેબીની ચાસણી કેવી રીતે બનશે. ફોર્ચ્યુન શુગર લઈએ છીએ, બે કપ શુગર લઈએ છીએ. યુઝ્યુઅલી કોઈ પણ ચાસણી બનાવવાની હોય ને એટલે ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું, એટલું યાદ રાખવાનું. અને જો મેઝરમેન્ટથી તમારે લેવું હોય તો જેટલી ખાંડ લીધી હોય એના કરતાં અડધું પાણી, એટલે જો બે કપ શુગર લીધી હોય તો એક કપ પાણી લેવાનું છે. એટલે અત્યારે આપણે એક કપ જેટલું પાણી લઈએ છીએ. જલેબી યુઝ્યુઅલી મેંદામાંથી બને છે અને તમને ખબર હશે ઇમરતી પણ વન ટાઈપ ઓફ જલેબી છે. એ અડદની દાળ, અડદનો લોટ અથવા પલાળીને એનું પેસ્ટ બનાવી અને એમાંથી પણ બનતી હોય છે. સાથે સાથે જો મેંદામાંથી જલેબી બનાવતી વખતે તમને એવું લાગે તો તમે એની અંદર બે ચમચી બેસન, બે ચમચી સૂજી, બે ચમચી કોર્નફ્લોર અથવા બે ચમચી ચોખાનો લોટ, આ ચારમાંથી કંઈ પણ નાખી શકો છો. એનાથી જલેબી ક્રિસ્પી થશે. ચાસણી બનાવતી વખતે કન્ટિન્યુઅસ એને આ રીતે હલાવવાનું છે. ચાસણી બનતી હોય ત્યારે જ એની અંદર ઇલાયચી પાવડર લઈશું. તમે ગુલાબજળ પણ આ સ્ટેજ ઉપર એડ કરી શકો છો. મોસ્ટલી બહાર જે જલેબી મળે છે એમાં કલર લેવામાં આવે છે, પણ આપણે કેસર લઈએ છીએ. લગભગ પાંચેક મિનિટ માટે ઉકાળશો ને એટલે ચાસણી રેડી થઈ જશે. ચાસણી આપણે ઘણી બધી વખત જોયું છે કે કેવી રીતે ચેક કરવાની. એક તારની ચાસણી કરવાની છે આ રીતે. હવે હીટ બંધ કરી દઈએ. ચાસણી રેડી છે, એને એક બાજુ મૂકી દઈએ. હવે બેટર બનાવીએ. ફોર્ચ્યુન મેંદો લઈએ છીએ, એક કપ મેંદો લઈશું. એની અંદર બે ચમચી જેટલો કોર્નફ્લાવર ઉમેરીશું, it is optional. ત્યાર પછી એક ચમચી ઘી લઈશું, એક ચમચી દહીં લઈશું. હવે એને મિક્સ કરી લઈએ એક વખત. ધીમે ધીમે પાણી ઉમેરીશું.
અત્યારે આપણે ઇન્સ્ટન્ટ જલેબી બનાવી રહ્યા છે. યુઝ્યુઅલી આપણે જે બહારથી જલેબી લાવીએ છીએ ને, એ આથો લાવીને બનાવવામાં આવે છે. એમાં દહીં નાખી અને ઓવરનાઇટ લોટને રાખી મૂકે છે અને મેંદો હોય, ગ્લુટન હોય ને એમાં દહીં આવે એટલે ફર્મેન્ટેશન થઈ જાય એનું. આ જ રીતે મેંદાને આપણે બીજી કઈ મીઠાઈ બનાવતી વખતે ફીણીએ છીએ એ તમે મને કોમેન્ટ બોક્સમાં લખજો. હા, હવે આની અંદર આપણે સોડા પણ લઈ શકીએ છીએ, પણ સોડા લઈએ તો થોડો બેકિંગ પાવડર અને થોડો સોડા લેવાનો હોય છે. અત્યારે આપણે એક ચમચી જેટલો ઈનો લઈશું. ઈનો લઈએ એટલે એની ઉપર સહેજ પાણી લઈશું, એક્ટિવેટ થાય એટલું. બસ આ રીતે કન્સિસ્ટન્સી બેટરની થવી જોઈએ. હવે એને જલેબીની બોટલમાં પણ ભરી શકીએ આપણે અને પાઇપિંગ બેગમાં પણ ભરી શકીએ. એ પણ ના હોય તો દૂધની ધોયેલી જે થેલી હોય એની અંદર પણ તમે ભરી અને જલેબી પાડી શકો છો. હવે પાઇપિંગ બેગ લીધી છે મેં, એમાં આ ભરી દઈએ બેટરને. જલેબી યુઝ્યુઅલી ઘરે ખાવાની હોય તો ઘીમાં જ બનાવવી જોઈએ, પણ ઘણા લોકો એને સનલાઇટ ઓઇલમાં પણ બનાવે છે કે ઓઇલ તમે કોઈ પણ લો તો એની અંદર સુગંધ ના હોવી જોઈએ એની, એટલા માટે સનલાઇટ ચાલે. બાકી ઘી ગરમ કરી અને એની અંદર શુદ્ધ ઘીની જલેબી તળવી જોઈએ. તળાઈ જાય એટલે જલેબીને સીધી આપણે ચાસણીમાં મૂકીશું. મેં તમને કહ્યું એ પ્રમાણે યુઝ્યુઅલી બહારથી જે જલેબી આવે છે એની અંદર કલર હોય છે એટલે એનો કલર ડાર્ક આવે છે, પણ અત્યારે આપણે માત્ર કેસરનો કલર છે એટલે લાઇટ લેમન યલો જ કલર આવશે. ગુલાબજાંબુને આપણે બેથી ત્રણ કલાક માટે ચાસણીમાં રાખીએ છીએ, પણ જલેબીને ત્રીસથી ચાલીસ સેકન્ડ જ રાખવાની છે. જલેબીને ચાસણીમાંથી બહાર કાઢી લઈએ. જલેબી રેડી છે, પણ મેં તમને કહ્યું હતું ને એ પ્રમાણે આપણે કલર એડ કર્યો નથી, સો થોડી તમને એવું દેખાશે કે ફીકી છે, પણ it is pure, એટલે ફીકાનો વાંધો નથી, પ્યોરિટી બહુ જ જરૂરી છે. તો રેડી છે ગરમા ગરમ જલેબી. અને બીજી એક વાત કહું, લોકો ભલે ગરમ ગરમ જલેબી ખાવાનું પ્રિફર કરતા હોય, પણ હું મારી વાત કહું ને તો મને જલેબી બહુ જ ભાવે, પણ કેવી ભાવે, ડબ્બામાં મૂકીને બે દિવસ ફ્રીઝમાં રાખું એટલે એકદમ કડક, મીઠી અને ઠંડી એવી જલેબી હું ખાઉં છું. તમે પણ એકવાર ટ્રાય કરી જોજો. હા, તો ચોક્કસ બનાવજો દશેરામાં ફાફડા અને જલેબી, હોમમેડ ફાફડા અને જલેબી. Thank you.